સ્વરૂપ સ્વામી દ્વારા સ્વામીની વાતો પર સુંદર નિરૂપણ થયું અને જોઈએ એના અમુક અંશ. આપણે દેહને તેમનું પોતાનું ઘર માનીએ છીએ અને આ દેહને નશ્વર છે, રોગોનું ઘર છે. રોગ તો આવવાના જ છે, પણ એનાથી જીવના કલ્યાણના માર્ગમાં અવરોધ ન આવવો જોઈએ. યોગી બાપા તો કહેતા કે બીમાર હોય તો ખાટલામાં બેસી સભામાં આવવું, સત્સંગ ન છોડવું. સત્પુરુષને દેહભાવ જેવું ન હોય, પણ બીજાના દુઃખ રોગ પોતે લે, દેહના ગુણ બતાવે. જગતને સાચું માની આપણે એના વ્યવહાર સાચવવા કેટલા દાખલા કરીએ છીએ, એટલા જ દાખલા જો જીવના મોક્ષ માટે કરાય તો જીવનું અચૂક કલ્યાણ થાય. જે ભગવાનનો થાય એને ભગવાન દુઃખ રોગ શોક આપીને માયાના બંધનમાંથી મુકાવે. માટે દુઃખ આવે તો એમ વિચારવું કે ભગવાનની મરજી છે અને સારા માટે જ હશે, એમ વિચારી સ્થિર રહેવું. જીવન હોય કે સત્સંગ, ધીરજ અનિવાર્ય છે. ભગવાન જ સર્વનો કર્તા હર્તા છે, એ જ કારણ અને એ જ સાધન છે અને એ બધું જ સુધારશે, કરાવશે. પણ કર્મ તો આપણે જ કરવાના છે. હાથ ઉપર હાથ મૂકીને મૂક બેસી ન રહેવાય. દેહ છે તો રોગ છે અને મનના દુઃખ છે, એનું કારણ તો અપેક્ષાઓ છે. જેટલી અપેક્ષાઓ લાલસાઓ વધુ એટલું જ દુઃખ વધુ. ભગવાનને સર્વ કરતા હરતા માની કર્મ કરવાથી કર્મનું બંધન થતું નથી, ભાર વર્તાતો નથી. અદ્ભુત! સમગ્ર અધ્યાત્મ, સમગ્ર જીવનનો સાર અહીં છે, જો સમજાય તો. ત્યારબાદ પ્રમુખ સ્વામી મહારાજને દિવ્ય ચરિત્ર દર્શનનો લાભ વિડીયો દ્વારા મળ્યો. સ્વામીશ્રીની આંખો જુઓ તો સમજાય કે એકદમ નાજુક દેહ પણ આંખોમાં કેટલું તેજ, કરુણા અને જાણે કે હરપળ સત્સંગનો ઉજાસ સ્પષ્ટ દેખાય છે. ધન્ય ધન્ય આ જન્મારો કે આવા સત્પુરુષ સાક્ષાત આપણને ગુરુ તરીકે મળ્યા અને આપણને સ્વીકાર્યા, આપણા દોષો સહિત સ્વીકાર્યા. ત્યારબાદ પૂજ્ય અક્ષર કીર્તિ સ્વામી આપણને પણ સ્વસ્થ મન સ્વસ્થ જીવન પર અદ્ભુત પ્રવચન કર્યું. સારાંશ હતો કે આપણું મન જેવું હોય તેવો જ આપણો દેહ હોય. સ્વાસ્થ્ય હોય, જીવન હોય, ક્રિયા હોય અને સંબંધો હોય. મનની વિચારવાની પ્રક્રિયા બદલાય તો જીવનની પ્રક્રિયામાં ફરક આવે. સકારાત્મક વિચાર શ્રેણી જીવનને ઉચ્ચ બનાવે છે, સફળ બનાવે છે, સ્થિર બનાવે છે અને સકારાત્મક વિચાર જ અન્ય લોકોને પ્રેરણા આપી શકે છે. જીવનમાં ઉતારા જેવી વાત છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ કહેતા કે સત્સંગ હોય કે જીવન, કદાપી મોડી વાત ન કરવી, એ યાદ રાખવા જેવું છે. આચાર્ય મહારાજ વિહારી લાલજી મહારાજ દ્વારા રચાયેલું રાસ પદ જુઓ જુઓ અને સાહેલીઓ આજે રસિયો રાસ રમે, અને સમગ્ર સભા જાણે કે પંચાળામાં થયેલા એ રાસમાં સાક્ષાત હોય એમ અનુભવી ઉઠી. નવરાત્રીનું પવિત્ર પર્વ અને સત્સંગનો આવો માહોલ, પછી બાકી શું રહે? ત્યારબાદ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય વિવેક જીવન સ્વામી દ્વારા સત્સંગમાં સમજણ પર અદ્ભુત વક્તવ્ય આપ્યું. જોઈએ સારાંશ. સત્સંગ હોય કે જીવન, લોકો ચાર પ્રકારના હોય છે. જે સમજણ ધરાવે છે, જેમની સમજણમાં ફેર રહે છે, જેમની સમજવાની શક્તિ મર્યાદિત છે, જે સમજવા માંગતા જ નથી. આમ જુઓ તો મનુષ્યને કોઈ નથી નડતું, એનો સ્વભાવ જ નડે છે. માન, મત્સર, કામ, ક્રોધ, ઈર્ષ્યા, કપટ વગેરે દોષો એને નડે છે. જે સમજવા માંગે છે એને બધું સમજાય છે.
પણ શાસ્ત્રોની બધી વાતો પોતાની બુદ્ધિ એ સમજાતી નથી. એ તો સત્પુરુષ એને સમજાવે ત્યારે જ સમજાય છે. સુકુમની પોતે વિદ્વાનને મધ્યનું નવમું વચનામૃત પોતે જ લખેલું, છતાં મહારાજની વાત ગુણાતીતાનંદ સ્વામીએ સમજાવી ત્યારે જ એમને સમજાય. જગતનો વ્યવહાર સાચો સત્સંગ કરવામાં નડે છે. દંભ, આડંબર, મનની કુટિલતા, બુદ્ધિનો ડોળ આના માટે જવાબદાર છે. જ્યાં સુધી પંચ વિષયનો રાગ, આજ્ઞાનો લોપ, અજ્ઞાન છે ત્યાં સુધી સત્સંગનું સાચું સુખ આવતું નથી. ભગવાન અને સત્પુરુષની રુચિમાં રહેવાય, એમના રાજીપામાં રહેવાય તો જીવ સાથે જોડાયેલા દોષો દૂર થાય, જીવ સવળા માર્ગે ચાલે અને સત્સંગનું સાચું સુખ આવે.